જો તમે એકવાર આ રીતે સુખડી બનાવી લીધી ને તો તમારી સુખડી ક્યારેય કઠણ કે ચવળ નહીં બને, એકદમ સોફ્ટ રૂ જેવી જ બનશે. તો એના માટે આપણે પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. તો એક વાટકો મેં રોટલીનો લોટ લીધો છે, પોણો વાટકો ઘી અને અડધો વાટકો ગોળ. તો પહેલાં આપણે ઘી સારું એવું ગરમ થઈ જાય ત્યારબાદ જ આની અંદર રોટલીનો લોટ એડ કરી ધીમા ગેસ ઉપર છ થી સાત મિનિટ તમે શેકશો એટલે આ રીતનો હલકો બ્રાઉન કલર આવી જશે અને લોટ એકદમ હલકો થઈ જશે. હવે ગેસ બંધ કરી એક ચમચી મલાઈ નાખી દેવાની છે. દૂધની મલાઈ જે આપણે ઘરે હોય છે તેનો જ ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આપણે ગોળ એડ કરી અને પ્રોપર મિક્સ કરી દેવાનું છે, બિલકુલ આ જ રીતે. હવે મિક્સ થઈ ગયા બાદ એક પ્લેટમાં આપણે એને પાથરી દઈશું અને કટ લગાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને સુખડીનો કેવો લાગ્યો છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જે સુખડી તમને બનાવી દેતા હોય તેની સાથે શેર કરજો અને આજની મારી આ રેસીપી ગમી હોય તો લાઈક અને ફોલો કરવાનું ભૂલશો નહીં.